નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું ઘરની રસોઈ કવિતા સાથેમાં. આજે હું તમારા માટે લઈને આવી
Like, comment, and subscribe.
છું બહુ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક સાબુદાણાની ખીચડી. તમારું વ્રત ચાલતું હોય કે નોર્મલ ઉપવાસ હોય કે પછી વજન ઘટાડવા માંગતા હોય કે પછી શરીરને ડિટોક્સ કરવા માંગતા હોય, તો તમને આ વાનગી સંતોષની સાથે લાંબા સમય સુધી ભૂખ નહીં લાગવા દે અને આ ખીચડી તમને બહુ જ મદદરૂપ થવાની છે. તો પૂરી રેસીપી જોવાનું ભૂલશો નહીં. સાબુદાણાની સ્વાદિષ્ટ ખીચડી માટે જોઈશે ત્રણ બાફેલા બટાકા, એ પણ નાના કટકા કરેલા, એક ટામેટું કટકા કરીને, આદુ, મીઠો લીમડો, લીલા મરચાં વાટેલા, એક મુઠ્ઠી સિંગદાણા મિક્સરમાં ક્રશ કરેલા, દસથી બાર મૂંગફળીના દાણા, ત્રણથી ચાર કલાક પલાળેલા સાબુદાણા, એક ચમચી ખાંડ, એક લીંબુ. એક વાસણમાં એક મોટો ચમચો તેલ વઘાર માટે લઈ લો. તેલ હળવું ગરમ થાય એટલે એક નાની ચમચી આખું જીરું નાખો. એમાં મૂંગફળીના દસથી બાર આખા સિંગદાણા નાખો, આદુ, મીઠો લીમડો અને એકથી બે લીલા મરચાં વાટેલા નાખો. એક કાપેલું ટામેટું નાખો. એમાં સિંધવ મીઠું સ્વાદ અનુસાર નાખો. અડધી ચમચી હળદર નાખો, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખો. તમને તીખું વધારે પસંદ હોય તો તમે તમારી રીતે મરચું એડ કરી શકો છો. મસાલા ચડી જાય એટલે સિંગદાણાનો ભૂક્કો નાખો. થોડી વાર એટલે કે એક મિનિટ કે બે મિનિટ ચડવા દો. પછી એમાં કટકા કરેલા બાફેલા બટાકા એકથી બે નાખો. એમાં એક વાટકી જેટલું પાણી નાખો અને એક ચમચી ખાંડ નાખો. ત્રણથી પાંચ મિનિટ ચડવા દો. અને છેલ્લે એમાં એક વાટકી ત્રણથી ચાર કલાક પલાળેલા સાબુદાણા નાખો. સાબુદાણાનું પાણી કાઢી લેવું, પછી સાબુદાણા નાખવા.
બસ હવે ત્રણથી પાંચ મિનિટ ધીમા તાપે થવા દો. તૈયાર છે તમારી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક સાબુદાણાની ખીચડી. સાબુદાણા ખાવાથી પાચનતંત્રને ફાયદો મળે છે. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું છે. ઉપરાંત પાચનમાં હળવા હોય છે. પેટને લગતી સમસ્યાઓ જેમ કે સોજા, કબજિયાત, ગેસ, અપચો અને આંતરડાની સમસ્યાને દૂર કરે છે. માત્ર વ્રત ઉપવાસ જ નહીં, સાબુદાણા દરરોજ સેવનથી પાચનમાં હળવા હોવા ઉપરાંત કેટલીક બીમારીઓને પણ દૂર કરે છે. સાબુદાણામાં અનેક પ્રકારના વિટામિન્સ, ખાસ કરીને vitamin B, fibre, zinc, protein અને આયર્ન જેવા પોષક તત્વો રહેલા છે. તો આજથી જ તમારા ડાયટમાં કે તમારા જીવનમાં એડ કરવાનું ભૂલશો નહીં. તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો. અમે તમને મળીશું એક નવી રસોઈ સાથે. ધન્યવાદ.